વાપી ફાટક બંધ રહેતા ટ્રાફિક વ્યવહાર ખોરવાયો. આપને જણાવી દઉં કે વાહન ચાલકો પરેશાન થયા.
વાપી બસ ડેપો સામે આવેલ મુખ્ય ફાટક પર મેન્ટેનન્સનું કામકાજ કરવાને લઈ ગઈકાલ તારીખ બાવીસ સપ્ટેમ્બરથી આગામી તારીખ છવ્વીસ સુધી ફાટક બંધ રાખવામાં આવ્યો છે. પ્રથમ દિવસે અજાણ વાહન ચાલકો ફાટક પર આવી પહોંચ્યા હતા અને ફાટક બંધની લગાવેલી નોટિસ વાંચી વાહન રિવર્સ લઈ બલીઠા ફાટક તથા વાપીના નવા રેલવે અંડરબ્રિજનો ઉપયોગ કરવાની નોબત આવી હતી. તો બીજી તરફ ટુ વ્હીલરવાળાઓએ પણ નાના રેલવે ગરનાળાનો ઉપયોગ કરવો પડ્યો હતો. જો કે વાહનોની લાંબી કતારો લાગી જવા પામી હતી. બપોર બાદ વાહનો પસાર થવામાં પણ ઘણી જ મુશ્કેલીઓ પડી હતી. રાત્રિના સમયે વાહનોના ટાયરો થંભી ગયા હતા અને ચારે બાજુ હોર્ન સંભળાતા રહ્યા હતા. ટ્રાફિકથી બચવા માટે કેટલાક વાહન ચાલકોએ બલીઠા રેલવે ફાટકનો ઉપયોગ કરવો પડ્યો હતો. અત્રે નોંધનીય છે કે સોમવારે સવારથી જ પીક અવર્સમાં વાહનોની લાંબી કતારો લાગી હતી, તો બીજી તરફ બલીઠા ફાટક પાસે પણ વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી. એક તરફ માર્ગ ખરાબ તો બીજી તરફ ફાટક બંધ રહેવાને લઈ વાપીની જનતાએ ગંતવ્ય સ્થળે પહોંચવા માટે લાંબો ચકરાવો કાપવાની નોબત આવી હતી. નોંધનીય છે કે ટ્રાફિક જામને લઈ વાહન ચાલકોને કલાકો સુધી ઊભા રહેવાની નોબત આવી હતી, તો બીજી તરફ ટ્રાફિક પોલીસને પણ પરસેવો પડ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.